સાથે વિરલજી પણ જોડાયેલા છે. વિરલજી, તમે ફાઇનાન્શિયલ પ્લાનર છો, તો મારે તમારી પાસેથી અહીંયા આગળથી એ સમજવું છે કે એક તો આપણે આ સોનાના રિટર્ન્સને જો ઇક્વિટી માર્કેટની સાથે સરખાવીએ તો કેવા રિટર્ન પાછલા વર્ષની અંદર આપતા મળતા તમને દેખાયા છે, એ એક જાણવું છે. અને એક રોકાણકાર જે રિટેલ રોકાણકાર છે એના પોર્ટફોલિયોમાં સોનામાં કેટલું રોકાણ હોવું જોઈએ?
તમારો આભાર આ સ્પેશિયલ શોમાં બોલાવવા માટે, ઝરણાબેન. આમ જોવા જઈએ ને તો ઇક્વિટી અને ગોલ્ડ, આમ આ જે બે એસેટ ક્લાસ છે ને એ બંને અલગ એસેટ ક્લાસ છે. આપણે એને એપલ ટુ એપલ કમ્પેરિઝન જ્યારે કરીએ છીએ ત્યારે એપલ ટુ એપલ કમ્પેરિઝન ના કહેવાય, પણ એવા ઘણા પરિબળો છે કે જેનામાં કારણે આપણે સોનું આપણે આપણા પોર્ટફોલિયોમાં રાખવું જોઈએ. અને જ્યારે પણ આમ જોવા જઈએ ને કે જ્યારે ઇક્વિટી માર્કેટ્સ, એટલે જેવી તમે કીધું કે અમુક પરિબળો છે કે જ્યારે સોનાના જે ભાવો જે છે એ વધતા રહ્યા છે અને એના કારણો છે કે હવે આજની જ આપણે સ્થિતિ લઈ લઈએ કે ડોલર જ્યારે વીક છે અને રૂપીની સામે અને ઇક્વિટી માર્કેટ્સનું રિટર્ન્સ જ્યારે નથી આવતું, એટલે ઇક્વિટી જે એસેટ ક્લાસ છે અને એની સામે જે ગોલ્ડ એસેટ ક્લાસ છે, જ્યારે ઇક્વિટીનું રિટર્ન્સ નથી દેખાતું ત્યારે gold as an asset class સારું એવું રિટર્ન્સ આપે છે. અને આપણે એ જોયું કે ભાઈ 21માં, 22માં અને ઇનફેક્ટ 23માં પણ ગોલ્ડની મુવમેન્ટ જે અત્યારે 61,000નું લેવલ જે છે ગોલ્ડનું, એ લેવલ કાફી સારું એવું આવ્યું. અમુક આજે જીઓ પોલિટિકલ સિચ્યુએશન છે ગોલ્ડની સામે, એટલે જે ડોલર અને રૂપીનું જે છે એમાં ડોલર વીક છે ત્યારે ગોલ્ડ બહુ સારું એવું એટ્રેક્શન દેખાડે છે. રિટર્ન વાઇઝ તમે જ્યારે લોંગ રેન્જ લો છો ઝરણાબેન, કે 10 વર્ષની, 15 વર્ષની, ત્યારે તમારે જ્યારે ગોલ્ડનું રિટર્ન જોશો ને ત્યારે તમને એમ દેખાશે કે એ ઇન્ફ્લેશન, જે મોંઘવારી છે એને જ બીટ કરી રહ્યું છે. પણ અમુક વર્ષો તમે લેશો, હવે જેવી રીતે સ્પેશિયલી લાસ્ટ 3-4 વર્ષથી જોશો તો અમુક એક વર્ષમાં 10%થી વધારે પણ ગોલ્ડનું રિટર્ન્સ આવ્યું છે. તો અમુક અમુક યરમાં જે અમુક એવા પરિબળો બનતા હોય છે, કારણો આવતા હોય છે ઇકોનોમીમાં, જેના કારણે ગોલ્ડના રિટર્ન્સ બહુ જ એટ્રેક્ટિવ થાય છે. પણ જ્યારે પોર્ટફોલિયો બનાવીએ છીએ, તમારો જે એક સવાલ હતો કે પોર્ટફોલિયોમાં કેટલું હોવું જોઈએ, તો મને હંમેશા લાગે એઝ એન ફાઇનાન્શિયલ પ્રોફેશનલ અને ફાઇનાન્શિયલ પ્લાનરના પોઈન્ટ ઓફ વ્યૂથી કે 5-10 ટકાનું, 5 ટુ 10%નું એલોકેશન હંમેશા લોકો વિચારી શકે છે as far as gold is concern.
Okay, તો કોઈકના પોર્ટફોલિયોની અંદર કેટલું સોનું હોવું જોઈએ? તો 5થી 10 ટકાનો ભાગ પોર્ટફોલિયોની અંદર સોનાના રોકાણની અંદર હોવો જરૂરી છે. ત્યારે જ ભાવિકજી, ફરીથી આપની પાસે આવવા માંગીશ અને વિરલભાઈ, હવે તમારી પાસેથી મારે એ સમજવું છે કે આપણે તાજેતરમાં જે જોયું છે કે એક ફાઇનાન્સ બિલ દ્વારા ડેટના ટેક્સેશનની અંદર બદલાવ કરવામાં આવ્યો અને આ લગભગ ગોલ્ડ ફંડની ઉપર પણ લાગુ થાય છે, તો આ શું બદલાવ છે અને આની કઈ રીતની અસર ગોલ્ડના રોકાણકારો પર આવી શકે?
એક વાત, આ જે તમે પ્રશ્ન પૂછો છો ત્યારે ખાલી ક્લિયર કરવા માંગુ છું કે જેણે gold funds, gold mutual funds અને ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હશે એમની માટે, એટલે જે પહેલાં કરેલું છે 31 માર્ચની પહેલાં ફાઇનાન્શિયલ યરમાં, એટલે લાસ્ટ ફાઇનાન્શિયલ યર પહેલાં જે પણ વર્ષોમાં કરેલું હશે એના માટે આ જે નવું ફાઇનાન્સ બિલમાં અમેન્ડમેન્ટ આવ્યું અને એમાં ડેટ ટેક્સેશન જે લોંગ ટર્મ ઇન્ડેક્સેશન બેનિફિટ્સ જે હતો એ કાઢી નાખવામાં આવ્યો છે. તો જે પહેલાં કરેલું છે ઇન્વેસ્ટમેન્ટ એના પર કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, એટલે હવે ક્યારે પણ એમને રિડમ્પશન કરશે એના પર નહીં આવે. પણ હા, હવેથી અગર તમે ગોલ્ડ ફંડ્સ કે ગોલ્ડ ETFમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હશો તો એમાં જે ટેક્સેશન, એટલે 3 વર્ષથી વધારે તમે અગર એનું રોકાણ રાખતા હતા, ઇન્વેસ્ટમેન્ટને રિડીમ નહોતા કરતા, પૈસા કાઢી નહોતા નાખતા, તો 3 વર્ષ પછી તમને 20%નો ઇન્ડેક્સેશનનો બેનિફિટ અને long term capital gain tax તમને આપવો પડતો હતો. હવે એની જે ટેક્સ ટ્રીટમેન્ટ છે, જેવી રીતે ઝરણાબેને તમે કીધું બરાબર છે કે એની હવે tax treatment at par fix deposits, એટલે જે એઝ પર ઇન્કમ સ્લેબ તમને તમારો ટેક્સ આપવાનો રહેશે જ્યારે પણ તમે એને રિડમ્પશન કરશો. એટલે એને long term tax capital gain કાઢી નાખવામાં આવ્યો છે અને ઇન્ડેક્સેશન બેનિફિટ પણ કાઢી નાખવામાં આવ્યો છે. અને હા, એમાં ખાલી એક વાત યાદ રાખવાની છે કે જે ફિઝિકલ ગોલ્ડ, જેમાં લોકો ફિઝિકલ ગોલ્ડ કોઇન્સ લેતા હશે, બાર લેતા હશે, જ્વેલરી કરતા હશે જે હશે અને એને જ્યારે પણ વેચતા હશે એના માટે હજી પણ ઇન્ડેક્સેશનનો બેનિફિટ હજી પણ ચાલુ છે અને એ હિસાબથી ફિઝિકલ ગોલ્ડ હજી પણ બહુ એટ્રેક્ટિવ છે ઇન્વેસ્ટમેન્ટના દ્રષ્ટિએ અને ટેક્સેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી. એટલા માટે હા, એટલે ગોલ્ડ ફંડ્સ અને ETFને એમાં આ જે ડેટ કેટેગરી એઝ એન ટેક્સેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી લાગુ થતું હતું એ એમાં પણ લાગુ થશે. એક બહુ નેગેટિવ થોડોક રિસ્પોન્સ આવેલો કે ડેટ ટેક્સેશનમાં debt funds, debt mutual funds હતું એ બરાબર હતું, પણ પહેલાં ઇન્ટરનેશનલ ફંડ્સ અને ગોલ્ડને પણ એમાં આવરી લેવામાં આવતા હતા અને એ જ વસ્તુ સેમ હજી પણ કન્ટિન્યુ રહેવામાં આવશે અને ટેક્સેશન લાગશે. એટલે ટેક્સેશન જે પહેલાં ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળતો હતો, long term capital gain tax હતું, એ કાઢી નાખ્યું છે અને એઝ પર ઇન્કમ સ્લેબ તમારે ટેક્સ આપવું પડશે.
ઓકે, તો આ એક બદલાવ ટેક્સેશનને લઈને આવતો દેખાઈ રહ્યો છે કે જે કેપિટલ ગેઇન પર ઇન્ડેક્સેશનનો લાભ હતો એ અહીંયા આગળથી આપણે જ્યારે સોનામાં ગોલ્ડ ફંડની અંદર કે ETFનું રોકાણ કરીએ છીએ તો નથી લાગુ પડી રહ્યો. ભાવિકજી, વિકલ્પો છે તો કયા કયા વિકલ્પો છે, આ વિશે અમને થોડી માહિતી આપશો?
ઝરણાબેન, આમ જોવા જઈએ ને તો ગોલ્ડની વાત કરીએ ત્યારે ઘણા બધા એવા ઓપ્શન્સ હોય છે કે જે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. જેવી રીતે એક ફિઝિકલ ગોલ્ડ છે, સોવેરિયન ગોલ્ડ બોન્ડ ફંડ છે, જે ગવર્મેન્ટ એનો જે સ્કીમ્સ છે, જે ઇસ્યુ છે એ લાવે છે. પછી એક ETF છે, ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ છે અને એક ઈ ગોલ્ડ છે. હવે બધાના ક્યાંક ને ક્યાંક એક ફાયદા અને ગેરફાયદા હંમેશા જોડાયેલા રહેલા છે, પણ મને એમ લાગે કે નિવેશકો માટે અગર સ્ટ્રેટેજી બનાવી છે, જે આપણે વિચાર્યું કે 5થી 10% પોર્ટફોલિયોમાં હોવું જોઈએ, તમારો વ્યૂ અગર લોંગ ટર્મ છે, તમે 7 વર્ષ, 8 વર્ષ રાખવા માટે રેડી છો, તો સોવેરિયન ગોલ્ડ બોન્ડ ફંડ બહુ જ સારું છે, ટેક્સ ફ્રી છે. ઇનફેક્ટ એમાં 2.5%નું એન્યુઅલ ઇન્ટરેસ્ટ પણ પેએબલ હાફ યરલી ગવર્મેન્ટ આપે છે અને તમારે કંઈ ફિઝિકલ લેવાની જરૂર નથી, પેપરના ફોર્મમાં તમે એસજીબીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. હવે સિમિલરલી જેવી રીતે આ ડેટ ફંડનું, ડેટ કેટેગરીનું જે આવ્યું ટેક્સેશન અને એ લાગુ એપ્લિકેબલ થશે તમારા gold funds, gold mutual funds અને ETFમાં, તો ટેક્સેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી હવે સપોઝ તમે માની લો કે તમે 5, 7, 8 વર્ષ કે 10 વર્ષની સ્ટ્રેટેજી પણ બનાવો છો અને તમારું ઇન્કમ સ્લેબ પ્રમાણે ટેક્સેશન અગર આવી ગયું તો કદાચ આફ્ટર ટેક્સેશન એ થોડુંક લુક્રેટિવ નહીં રહે. પણ હા, અહીંયા હું દર્શકોને ખાલી એ કહેવા માંગુ છું કે મ્યુચ્યુઅલ ફંડમાં મલ્ટી એસેટ કરીને પણ એક ફંડની કેટેગરી હોય છે, જેમાં ગોલ્ડ અને કોમોડિટીઝમાં ઇન્વેસ્ટમેન્ટ્સ થાય છે, તો એ ઓપ્શન પણ તમે વિચારી શકો, કારણ કે ત્યાં કદાચ ટેક્સેશન વાઇઝ ઇક્વિટી ટેક્સેશનને લાગુ કરે એ લોકો અને એવી રીતે એ પ્રોડક્ટને સ્ટ્રક્ચર કરે, તો ત્યાં તમે ગોલ્ડનું એક્સપોઝર તમારું થઈ જશે. પણ હા, પ્યોર ETF અને ગોલ્ડ ફંડમાં તમે જશો તો ટેક્સેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી થોડુંક લેસ એટ્રેક્ટિવ થઈ જશે. પણ હા, તમારો ટેન્યોર અગર 1 વર્ષ હશે, 2 વર્ષ હશે કે 3 વર્ષ હશે, તો એમાં કદાચ આમ જોવા જઈએ તો લિક્વિડિટીના પોઈન્ટ ઓફ વ્યૂથી તમને જ્યારે પણ એક્ઝિટ થવું છે તમે થઈ શકો છો. ઈ ગોલ્ડ પણ એક એવો ઓપ્શન છે કે હમણાં અમુક વર્ષોમાં ડિજિટલ પ્લેટફોર્મ્સમાં બહુ જ પોપ્યુલર થયો છે. હાલાકી એમાં પણ તમે જ્યારે લેવા જાઓ છો ત્યારે તમારે જીએસટી પે કરવાનો હોય છે, અમુક એક ટ્રાન્ઝેક્શન ફીઝ આપવાની હોય છે, તો કદાચ કોસ્ટલીયર અફેર તમને લાગે કે આ થઈ રહ્યું છે. પણ હા, તમારું ટેન્યોર ઇમ્પોર્ટન્ટ છે કે તમે કયો ટેન્યોર ટાર્ગેટ કરો છો, તમારે ટેક્સિબિલિટી કેવી આવે છે એ તમારે જોવું જોઈએ અને તમારી માટે કેટલું લિક્વિડેબલ છે એ તમારે જોવું જોઈએ. અને આમ જોવા જઈએ તો ફિઝિકલ ગોલ્ડ નો ડાઉટ સિક્યોરિટીના પોઈન્ટ ઓફ વ્યૂથી થોડોક ડર લાગે, તમે લોકરમાં ને એમાં તમે સાચવીને રાખી શકો છો, પણ ત્યાં ઇન્ડેક્સેશનનો બેનિફિટ, જે ટેક્સેશનનો બેનિફિટ છે એ હંમેશા અત્યારે તો એવું દેખાય છે કે એ ચાલુ જ રહેવાનો છે અને એમાં તમને ટેક્સ બેનિફિટના પોઈન્ટ ઓફ વ્યૂથી ફાયદો થશે અને લિક્વિડિટીના પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે પણ તમને લિક્વિડેટ કરવું છે ત્યારે તમે કરી જ શકો છો.
જી, તો રોકાણના ઘણા બધા વિકલ્પોની અહીંયા આગળથી આપણે ખાસ કરીને વાત કરી છે. વિપુલજી.